જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો ને? તો આજે આપણે બનાવીશું પોટલી પાઉચ. તો તેના માટે મેં ઘણી નેટનું વર્કવાળું કાપડ લીધેલું છે અને બીજું કાપડ લીધેલું છે સિલ્કનું. તેને મેં ચારે બાજુ સિલાઈ મારી દીધેલી છે. તો હવે આપણે એનું લંબાઈ જોઈ લઈએ કે લંબાઈ કેટલી લીધેલી છે. 11 ઇંચની લંબાઈ લીધેલી છે અને પહોળાઈ લીધેલી છે 8 ઇંચની. તો હવે આપણે આ અસ્તરની ઉપર ચારે બાજુ આપણે આ કાપડને સિલાઈ કરી દઈશું. તો આ અસ્તર છે, તો આ કાપડ છે મેઇન. તો એને આવી રીતના ઊંધી બાજુ મૂકીને અહીંયા પહેલાં એક સિલાઈ કરી દેવાની છે. પછી આ કાપડને આવી રીતના પલટાઈ દેવાનું છે અને અહીંયા આગળ એની ઉપર ફરી સિલાઈ કરી દેવાની છે. હવે અહીંયા ઘડી અડધા ઇંચનું માર્કિંગ કરીને આપણે સિલાઈ કરવાનું છે. અડધા ઇંચનું કરવાનું છે આવી રીતના. હવે અહીંયા આગળ સિલાઈ આપણે કરી દેવાની છે. અહીંયા પણ ઉપર સિલાઈ કરી દેવાની છે. તમે જોઈ શકો છો અહીંયા આગળ ઉપર સિલાઈ થઈ ગઈ છે. હવે આ ત્રણેય બાજુ પણ આપણે સિલાઈ કરી દેવાની છે. હવે આ જે વધારાનું છે એને આપણે કટિંગ કરી દેવાનું છે. હવે કાપડને આવી રીતના ફોલ્ડ કરવાનું છે અને અહીંયાથી 1 ઇંચનું માર્ક કરવાનું છે અને અહીંયાથી આપણે એને રાઉન્ડ શેપ આપી દેવાનો છે આવી રીતના ચોકથી. અને આજે આપણે રાઉન્ડ શેપ આપેલો છે એને આવી રીતના કટિંગ કરી દેવાનું છે. અને અહીંયા આપણે ફરી એને સિલાઈ મારી દેવાની છે.
હવે અહીંયાથી જ્યાં આપણે આ સિલાઈ મારેલી છે ત્યાંથી અડધા ઇંચનું માર્ક કરવાનું છે દોરી પાસ કરવા માટે. સ્કેલની મદદથી આવી રીતના લાઈન ડ્રો કરી દેવાની અને એની પર જ આપણે સિલાઈ કરવાની છે. આવો જ બીજો પીસ આપણે રેડી કરવાનો છે. પીસ રેડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે અહીંયા કરી સિલાઈ મારી દઈશું અને જે આપણે આગળ બીજી સિલાઈ મારી છે અડધા ઇંચનું છોડીને ત્યાં આગળ સિલાઈ નથી મારવાની, અહીંયાથી નીચેથી સિલાઈ મારવાની છે. અહીંયા આવી રીતના લોક કરી દેવાનું એટલે સિલાઈ ખુલી ના જાય. અને આવી રીતના અડધા ઇંચનું જે આપણે માર્કિંગ કરીને સિલાઈ કરેલી હતી ત્યાંથી આવી રીતના સિલાઈ કરવાની છે. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જરૂર કહેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. છેક સુધીનો વિડીયો જોજો મારો. આટલું માર્જિન રાખીને સિલાઈ કરવાની છે. આપણે પાઇપિંગ લગાવી દઈશું કે જે આ બધા રેસા દેખાય છે બધા રેસા દેખાય નહીં અને એકદમ સરસ ફિનિશિંગ પણ અંદરથી સરસ લાગે. ક્રોસ પટ્ટીની મેં પહોળાઈ લીધેલી છે 1.75 ઇંચ અને લંબાઈ આશરે લીધેલી છે. તો હવે એને આવી રીતના ફોલ્ડ કરવાનું છે અને જ્યાં આપણે આ અડધા ઇંચનું માર્કિંગ છોડ્યું હતું દોરી પૂરા માટે, ત્યાંથી જ આપણે ક્રોસ પટ્ટી લગાવવાની છે આવી રીતના.
તમે વિડીયોમાં જોઈ શકો છો, કાપડને ખેંચવાનું નથી, નહીં તો આ ક્રોસ પટ્ટી છે તો ખેંચી જશે, તો વ્યવસ્થિત ક્રોસ પટ્ટી આવશે નહીં. અહીંયા પણ એ રીતના જ કરવાનું છે. આ વધારાનું છે એને કટ કરી દેવાનું. અહીં લોક કરી દેવાનું એટલે જેથી સિલાઈ ખુલી ના જાય. હવે આપણે અહીંયા બધેથી થોડા કટ કરી દઈશું. થોડા થોડા અંતરે કટ કરવાનું છે. હવે પટ્ટીના આ બાજુ આમ કરી દેવાની આવી રીતના, અને ફરી હવે આને ફોલ્ડ કરવાનું છે અને ફરી બીજી વખત ફોલ્ડ કરીને આવી રીતના ઉપર સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતે એક વખત ફોલ્ડ કર્યું અને બીજી વખત ફોલ્ડ કરવાનું છે આવી રીતના. અને આપણે અહીંયાથી સિલાઈ કરવાની છે. કાપડને આવી રીતના ફોલ્ડ કરતા જવાનું છે અને ઉપર સિલાઈ કરી દેવાની છે. એકદમ સરસ અંદરથી પણ ફિનિશિંગવાળું લાગશે પાઉચ. રાઉન્ડ શેપમાં જ આવી રીતના આવશે કે આપણે ક્રોસ પટ્ટી લગાવી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ ફિનિશિંગવાળું સિલાઈ થાય છે. અહીંયા પણ આવી રીતના ફોલ્ડ કરીને પછી સિલાઈ કરવાની છે. અહીંયા આપણે લોક કરી દઈશું જેથી સિલાઈ ખુલી ના જાય.
તમે જોઈ શકો છો, એકદમ ફિનિશિંગવાળું ક્રોસ પટ્ટી આપણે લગાવી દીધેલી છે, એટલે જે વધારાના રેસા હતા એ બહારની સાઈડ દેખાશે નહીં અને અંદરની સાઈડ પણ આપણે એકદમ ફિનિશિંગવાળું પાઉચ લાગશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળું થઈ ગયેલું છે. અંદરથી પણ એકદમ ફિનિશિંગવાળું લાગે છે. હવે આપણે દોરી પાસ કરીશું. હવે આપણે દોરી પાસ કરવા માટે આપણે જે અડધા ઇંચનું માર્જિન છોડેલું હતું ઉપરથી અહીંયા સુધીનું, તે અહીં આગળથી આપણે સિલાઈ ખોલી કાઢવાની છે ઓપનરથી. આવી રીતના ઓપનરની મદદથી સિલાઈ ખોલી કાઢવાની છે. તમે જોઈ શકો છો, સિલાઈ ખુલી ગઈ છે. હવે આપણે અહીંયાથી દોરી પાસ કરીશું. બીજી બાજુ પણ સિલાઈ ખુલ્લી કાઢેલી છે. બનાવીશું તો લટકણ બનાવવા માટે, ડિઝાઇનર બનાવવા માટે અહીં ઘડી કાપડ પર આવી રીતના વાટકી મૂકીને પેનથી રાઉન્ડ શેપ આપી દેવાનો છે. આવી રીતના. હવે આપણે એની પર આ રીતના કટિંગ કરી દેવાનું છે. કાપડને આવી રીતના રાખવાનું, આવી રીતના. આ છત્તો ભાગ છે, આ અસ્તર આવી રીતના મૂકવાનું છે છત્તા ઉપર અને અહીંયાથી સિલાઈ કરવાની છે અહીંયા સુધી આખા ગોલ ફરતે, અને આટલી જગ્યા બાકી રાખવાની છે, આટલું ખુલ્લું રાખવાનું છે. અહીંયા લોક કરી દેવાનું એટલે સિલાઈ ખુલી ના જાય. હવે અહીંયા થોડા થોડા અંતરે આપણે નાના નાના કટ કરી દઈશું. એકદમ ફિનિશિંગવાળું રાઉન્ડ શેપ થશે.
એને આવી રીતના આજે ખુલ્લું રાખેલું છે આપણે, આવી રીતે એને બંધ કરી દેવાનું છે. હવે અહીં આગળ એની ઉપર આપણે સિલાઈ કરી દેવાની છે. એકદમ સરસ રાઉન્ડ શેપમાં આવી ગયું છે. હવે એને આવી રીતના ફોલ્ડ કરવાનું છે, એક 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 વખત, પછી બીજી વખત. અને અહીંયા આગળ આવી રીતના કાતરથી થોડું કટ કરી દેવાનું છે. આવી રીતના આ જે છતું કાપડ છે આ બાજુ આવવું જોઈએ અને આવી રીતના દોરીને વચ્ચેથી પાસ કરવાની છે. આવી રીતના નિશાની કરી દેવાની અને એની ઉપર જ આપણે સિલાઈ કરવાની છે. આ રીતના ક્રોસમાં લેવાનું છે. આ બીજી વખત આવી રીતના અને આમ રાખવાનું છે. ફરીથી આવી રીતના ક્રોસમાં એને સિલાઈ કરવાની છે. આ તો પેનથી કે ચોકથી નિશાન કરી દેવાનું, એટલે એની ઉપર જ આપણે સિલાઈ કરવાની, એટલે બાકી પછી સિલાઈ પણ નહીં થશે અને એક સરખી સિલાઈ થશે એનાથી.
તમે જોઈ શકો છો, એકદમ સરસ ડિઝાઇનર લટકન તૈયાર થઈ ગયું છે. એવી રીતના આ બાજુ પણ આપણે તૈયાર કરી દઈશું. પોટલી પાઉચ તૈયાર થઈ ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, સરસ મજાના લટકન તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આવી રીતે બનાવી શકો છો પોટલી પાઉચ અને ડિઝાઇનર લટકન. મારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને જરૂરથી એક વખત આ પોટલી પાઉચ આવી રીતના ડિઝાઇનર લટકન સાથે તમે પણ બનાવવાનો ટ્રાય કરજો, તો જરૂરથી બનશે. અને મારો વિડીયો છેક સુધી જોયો તેના માટે thank you.